તો અચાનક તે લોકો બધા મારા ઘરે આવ્યા અને અડધા લોકો ઢાબા ઉપર ચડી ગયા અને અડધા લોકો ઘરમાં ત્યાં ઘૂસી ગયા. તો મેં સાહેબને પૂછ્યું કે સાહેબ, તમે અચાનક અમારા ઘરે આવ્યા છો તો કંઈક તો બનાવ હશે ને, શું પ્રોબ્લેમ છે અમને પેલા જાણ કરશો તો અમે પણ તમારી કંઈક મદદ કરી શકીએ, શું કારણથી આવ્યા છો? તો સાહેબે સીધા એ રીતે કીધું કે તું ચૂપ થઈ જા, અમને અમારું કામ કરવા દે. નહીં, એક અમારું ઘર ને એક મારા મોટા સગા ભાઈનું ઘર છે ત્યાં ગયા હતા અને અમારા બાજુમાં ઘર છે અમારા બીજા દાદાનું, તો તેમના ઘરે પણ ગયા હતા. પણ એ લોકો એવું કહેતા કે તેમના ઘરે ભૂલથી ગયા હતા. તે ભાભી સુતા હતા તો એ ભાભીએ એવું કહ્યું કે સાહેબ, અમને લાઈટ કરવા દો, મને સાડી પહેરવા નથી તો સાડી પહેરવા દો, પણ છતાં એ ઘૂસી ગયા અંદર. આ જે મારા ઘરે બનાવ બન્યો છે, અડધી રાતની પોલીસ મારા ઘરે આવી છે, એ રીતે આગળ જતા કે કોઈ દિવસ આવું કોઈ પણ સ્ત્રી હંગાત ના થવું જોઈએ.
હાલમાં ગુજરાતમાં કાયદો અને વ્યવસ્થા શબ્દો ચારે બાજુ સંભળાઈ રહ્યા છે અને પોલીસ તંત્ર ઉપર પણ અનેક સવાલો ઉઠી રહ્યા છે, જેમાં ગુજરાતમાં છેલ્લી એવી ઘટનાઓ બની જેને લઈને લોકોના મુખે પોલીસ તંત્ર ઉપર અનેક પ્રશ્નો ઉઠી રહ્યા છે. અને તે વચ્ચે જે રીતે બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના તાલુકાના કુવારવા ગામે એક રાતના બાર વાગ્યા દરમિયાન જે છે તે એક મહિલાના ઘરે પોલીસ દ્વારા રેડ પાડવામાં આવી અને તે મહિલા હતા ભારતીબેન ઠાકોર, જે આપણી પાસે અત્યારે ઉપસ્થિત છે. તો તેમની પાસેથી જાણીશું કે સમગ્ર ઘટના શું હતી, જે હાલમાં ચર્ચાનો વિષય બની છે. જી ભારતીબેન, પહેલા તો સ્વાગત છે આપનું લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝમાં. જી, જે રીતે વાત કરવામાં આવે તો પોલીસ દ્વારા રાત્રે બાર વાગે જે છે તે તમારા ત્યાં રેડ કરવામાં આવી હતી, શું હતી સમગ્ર ઘટના?
Thank you. રાત્રે મારી ફેમિલી બધા સુઈ ગયા હતા અને હું ગૃહ ઉદ્યોગનું કામ કરું છું, તો રાત્રે હું તોરણ બનાવતી હતી. અંદાજે બાર સાડા બાર વાગ્યાનો ટાઈમ હતો, તો અચાનક તે લોકો બધા મારા ઘરે આવ્યા અને અડધા લોકો ઢાબા ઉપર ચડી ગયા અને અડધા લોકો ઘરમાં ત્યાં ઘૂસી ગયા. તો પછી અમે અચાનક ઘરના બધા ફેમિલી ડરી ગયા કે શું થયું અચાનક આટલી મોડી રાતના એમ વીસ પચીસ લોકો આપણા ઘરે ડાયરેક્ટ આવી ગયા. તો મેં સાહેબને પૂછ્યું કે સાહેબ, તમે અચાનક અમારા ઘરે આવ્યા છો તો કંઈક તો બનાવ હશે ને, શું પ્રોબ્લેમ છે અમને પેલા જાણ કરશો તો અમે પણ તમારી કંઈક મદદ કરી શકીએ, શું કારણથી આવ્યા છો? તો સાહેબે સીધા એ રીતે કીધું કે તું ચૂપ થઈ જા, અમને અમારું કામ કરવા દે.
અચ્છા, અને એમની પાસે કોઈ મહિલા પોલીસ કર્મચારી હતા જ્યારે રેડ કરવામાં આવી?
ના, બધા જેન્ટ્સ જ હતા, કોઈ લેડીઝ નહોતા, જેન્ટ્સ એકલા જ.
કોઈ કોઈ લેડીઝ હતા જ નહીં. જી, અને કોઈ વોરંટ આપવામાં આવ્યું હતું કે રેડ પાડવાનું કોઈ વોરંટ જે છે આપવામાં આવ્યું હોય?
ના, નહોતા. ના, વોરંટ કે કઈ પણ નહીં. અમને તો જયારે અવાજ થયો ને ઢાબા ઉપર કોઈ ચડી ગયા ને ઘરમાં ઘૂસી ગયા ને અચાનક આ બધો અવાજ થયો ને એટલે હું કામ કરતા કરતા એ રૂમમાં ત્યાં મારા દરવાજે જઈ આયા ને ત્યારે જોયા ત્યારે ખબર જ પડી ક્યારે આયા ને ક્યારે ના આયા, તો એ કશું કઈ ખબર જ નહોતી. પણ સાડા બાર વાગે
અને પહેલા જી જી. અને ભારતીબેન, પહેલા એવી કોઈ ઘટના બની છે તમારા ઘરમાં કે આજુબાજુના વિસ્તારમાં જેના કારણે પોલીસે તમારા ઘરે આવવું પડે?
નહીં મેડમ, પહેલી વાર જ આવું થયું છે અચાનક, એટલા માટે તો બધા ગભરાઈ ગયા.
તમારા અને તમારા ઘર સિવાય ક્યાંય આજુબાજુમાં પોલીસ દ્વારા કોઈ રેડ પાડવામાં આવી હતી?
નહીં, એક અમારું ઘર ને એક મારા મોટા સગા ભાઈનું ઘર છે ત્યાં ગયા હતા, અને અમારા બાજુમાં ઘર છે અમારા બીજા દાદાનું, તો તેમના ઘરે પણ ગયા હતા. પણ એ લોકો એવું કહેતા કે તેમના ઘરે ભૂલથી ગયા હતા. તે ભાભી સુતા હતા તો એ ભાભીએ એવું કહ્યું કે સાહેબ અમને લાઈટ કરવા દો, મને સાડી પહેરવા નથી તો સાડી પહેરવા દો, પણ છતાં એ ઘૂસી ગયા અંદર.
જી. સીધા, એટલે પહેલી વાર જ એવો બનાવ બન્યો છે કે સીધી પોલીસ દ્વારા રેડ કરવામાં આવી.
હા.
જી. અને તમને એવું કઈ ખ્યાલ છે કે કયા કારણોસર આવ્યા હોઈ શકે પોલીસ રાત્રે બાર વાગે રેડ પાડવા માટે, એવો કોઈ અંદાજો ખરી?
ના મેડમ, મને ખુદને જ સવાલ થાય છે ને કે શા કારણે આવ્યા હશે આટલી મોડી રાતના, મારે ખુદને જાણવું છે. એટલા માટે તો અમારા સમાજનો અને તમામનો હું સપોર્ટ માંગુ છું કે મારે જાણવું છે કે મારા ઘરે આટલી રાતે મોડા આવ્યા અને શું કારણથી આવ્યા, મારે બસ એ જ જવાબ જુએ છે.
જી. અને આગળ કોઈ ઉપલી કક્ષાએ તમારા દ્વારા કોઈ રજૂઆત કરવામાં આવી આ બાબતને લઈને કે રાતના બાર સાડા બારે પોલીસે મારા ઘરે રેડ પડી, રેડ પાડી અને તે પણ કારણ?
હા મેડમ, જાણ કરી.
જી જી, કોને?
જ્યાં જ્યારે રાતે બનાવ બન્યો એ રાતે અમારા ગામના સરપંચ શ્રી રાહુલભાઈ સુથારને અમારા બાજુના બાના છોકરે કોલ કરે, પણ એ ટાઈમ મોડો હતો તો સરપંચ સાહેબ ફોન ના ઉપાડી શક્યા. તો પછી મેં ટેક્સ્ટ મેસેજ અમારા ધારાસભ્ય કાંકરેજ વિસ્તારના જે ચાલુમાં હાલ છે અમૃતભાઈ સાહેબ શ્રી, હા, એમને મેં ટેક્સ્ટ મેસેજ નાખ્યો હતો કે સાહેબ હું તમારા મત વિસ્તારની bharti thakor કુવારવાથી છું અને મારે ઇમરજન્સી તમારું કામ છે, જો તમે જાગતા હોય તો મને કોલ કરો.
હમ. જી.
તો સાહેબ એ મેસેજ જોઈને તરત મને રિટર્ન કોલ કર્યો હતો અને એવું કહ્યું કે બેટા શું કામ પડ્યું બોલ. તો મેં એમને લાઈવ વિડીયો જે બનાવ્યા હતા એ તેમને નાખે કે સાહેબ આ અચાનક આ રીતે મારા ઘરે આવો બનાવ થયો છે ને પોલીસ અડધી રાતના આવી છે અને આ રીતે ખરાબ વર્તણૂકથી અમારા જોડે વાત કરે છે. વિડીયો ચાલુ કરી તો નીકળી આ રીતે સાહેબને બધી હકીકતની વાત કરી. તો સાહેબે પછી સવારમાં ત્યાં ડીવાયએસપી સાહેબને ને જે અધિકારીઓ હતા મોટા એમને સાહેબે વાત કરી, અમૃતભાઈ સાહેબે. અને સવાર ટાઈમમાં પછી હું અરજી આપવા ગઈ હતી દિયોદર ડીવાયએસપી સાહેબના ઓફિસે, શિહોરી પોલીસ સ્ટેશન મને એક અરજી આપી અમે અમૃતભાઈ સાહેબને.
જી. અચ્છા, તો આ અરજી આપ્યા બાદ કોઈ એક્શન લેવામાં આવ્યું ખરી કે ધારાસભ્ય કે ડીવાયએસપી દ્વારા કોઈ આગળનું કોઈ એક્શન, કોઈ કાર્યવાહી?
ના, અત્યાર સુધી કશું કોઈ થયું નથી. એના પછી તો અમારા ધારાસભ્ય સાહેબ શ્રી મુખ્યમંત્રી સાહેબને પણ આપીને આવ્યા છે.
અચ્છા, અને કઈ તારીખે તમારા ઘરે રેડ જે છે તે પાડવામાં આવી હતી? કઈ તારીખ?
સાહેબ ઓગણીસ તારીખ નાઇટમાં ઓગણીસ તારીખ હતી સાહેબ.
છે? જી.
રાતના સાડા બાર વાગે.
હા, તો ચાર દિવસના સમયગાળા દરમિયાન કોઈ એક્શન કે કોઈ કાયદેસરની કાર્યવાહી કઈ જ નથી કરવામાં આવી?
સુધી તો કોઈનો કોઈ જવાબ આવ્યો નથી. અમારા સમાજના વડીલો, આગેવાનો, તમામ લોકો મારા ઘરે આવ્યા હતા અને મારા ઘરે બેઠક કરી હતી, તો બધા લોકોએ શાંતિપૂર્વક બધા વિચારીને વાત કરી છે કે પોલીસ સ્ટેશનમાં આપણે મોટા કોઈ અધિકારી સાહેબ શ્રી આગળ કઈ વિચારસરણી કરીને આપણને જવાબ આપશે એવી આશા છે કે શું કારણથી આવ્યા હતા. અને સાત દિવસનો ટાઈમ આપ્યો છે અમારા ઠાકોર navghanji thakor સાહેબ ને અમૃતભાઈ પણ બંને બધા thakor સમાજના આગેવાનો બધી રીતે મદદ કરવા એક સમાજની દીકરી તરીકે લોકોએ રાહ જોવાનું કીધું છે કે સાત દિવસ આપણે ટાઈમ આપ્યો છે, તો આપણે ટાઈમ જોઈએ સાત દિવસની અંદર કોઈ શું જવાબ આવે છે, પણ હજુ સુધી કોઈ જવાબ આવ્યો નથી.
જી. હજી તમારી કોઈ માંગ કે આ રીતે બાર વાગે, સાડા બાર વાગે જે છે તે પોલીસ દ્વારા રેડ કરવામાં આવી છે કોઈ કારણ વગર, તો તમારી કોઈ માંગ ખરી તેને લઈને?
મેડમ, હું એક સ્ત્રી છું એટલે હું એટલું કહી શકું કે હું ગામડામાં રહું છું. અમારે ગામડામાં શિક્ષિત બને ત્યાં સુધી વધારે બેન દીકરીઓ યા ભાભી કોઈ લોકો વધારે બોલવાનું કે આ રીતે અમારે હોશિયાર ના હોય. આ તો ચલો હું ભણેલી ગણેલી હતી તે મેં વિડીયો બનાવ્યો, હું ઇન્સ્ટાગ્રામમાં ગૃહ ઉદ્યોગનું કરું છું. બીજા બધા તો ડરી ગયા હતા. આ જે મારા ઘરે બનાવ બન્યો છે, અડધી રાતની પોલીસ મારા ઘરે આવી છે, એ રીતે આગળ જતા કે કોઈ દિવસ આવું કોઈ પણ સ્ત્રી હંગાત ના થવું જોઈએ. અઢારે આલમની કોઈ પણ બેન હોય, હું એવું નથી કહેતી કે હું thakor સમાજની દીકરી છું તો હું મારી સમાજને ના થવું જોઈએ, હું એવું નથી કહેતી. કોઈ પણ સમાજમાં કોઈ બેન સાથે આવું ના થવું જોઈએ, ખોટું જ છે. અને રાતના આયા છતાંય એમને મને પ્રેમથી જવાબ નથી આપ્યો, એ પણ એક ખોટું જ છે.
નથી. જી જી ભારતીબેન, જોડાવા બદલ જી જી જે રીતે વાત કરવામાં આવે તો ભારતીબેન દ્વારા જણાવવામાં આવ્યું કે રાતના સાડા બાર વાગે પોલીસ આવે છે, કોઈ કારણ વગર, જે અમને કોઈ કારણ નથી જણાવવામાં આવતું, અમને વોરંટ જે છે તે નથી આપવામાં આવતું અને રાતના સાડા બાર વાગે જે છે તે રેડ કરવામાં આવે છે.
આવું ના થવું.
અને સૌથી મહત્વનું કે તેમની પાસે કોઈ મહિલા પોલીસ કર્મચારી પણ જ્યારે તે રેડ કરવા જાય છે ત્યારે તેમની પાસે નથી. અને એક સ્ત્રી તરીકે જે છે તે હાલમાં ગુજરાતમાં સ્ત્રી સશક્તિકરણની વાતો થઈ રહી છે અને તે વચ્ચે જ્યારે આવી ઘટના ઘટે છે ત્યારે કાયદો વ્યવસ્થા અને પોલીસ તંત્ર ઉપર અનેક સવાલો ઉઠતા હોય છે. તો આ અંગે તમારું શું કહેવું છે ચોક્કસથી અમારા કોમેન્ટ બોક્સમાં જણાવજો અને હજુ સુધી તમે જો લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝને સબસ્ક્રાઇબ નથી કર્યું તો હાલ તેને સબસ્ક્રાઇબ કરી લેજો. જી, ધન્યવાદ.